જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરા અને તેના એનઆરએલએમ વિભાગ દ્વારા તાજેતરમાં તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી કરવામાં આવી છે. કુલ સોળ જગ્યાઓની સોળ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે અને ગઈકાલના રોજ માન્ય નિયામકશ્રી તથા વિભાગના સિનિયર મેનેજરની નોંધ દ્વારા આ પસંદગીની યાદી બહાર કરવા બહાર પાડવામાં આવી છે. એ પસંદગીની યાદીની અંદર કુલ સોળ જગ્યાઓ પૈકી બાર જગ્યાઓ પર માત્ર ભરવાડ જાતિના ઉમેદવારોને પસંદગી કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાંથી જે ઉમેદવારોએ આ ભરતી માટે અરજી કરવામાં આવી હતી અને એમના પરિવારો દ્વારા જ્યારે આ યાદી જોવામાં આવી ત્યારે શંકાઓ ઊભી કરી છે, સવાલો ઊભા કર્યા છે અને એમને દ્વારા અમને રજૂઆત પણ કરવામાં આવી છે કે આ ભરતી પસંદગીમાં ગેરરીતિઓ થઈ છે, ઇન્ટરવ્યૂ મૌખિક ઇન્ટરવ્યૂ પણ લીધું નથી અને લાયક ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા નથી. કોઈક રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને અધિકારીઓએ આ નિર્ણયો કર્યા છે. એ પ્રકારની રજૂઆતો અમને મળી છે. ત્યારે આજરોજ માન્ય જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખુલાસો માગવામાં આવ્યો છે, જવાબ માગવામાં આવ્યો છે કે આ જે પસંદગી પામેલા ઉમેદવારો કઈ લાયકાતના ધોરણે પસંદ કરવામાં આવ્યા છે, મૌખિક ઇન્ટરવ્યૂ લીધું છે કેમ, મૌખિક ઇન્ટરવ્યૂ કયા અધિકારીઓએ લીધી લીધું છે. જો એમની યોગ્ય લાયકાતના ધોરણે પસંદગી કરવામાં આવી હોય તો કોઈ સવાલ નથી, પરંતુ જો યોગ્ય લાયકાત ન ન હોય અને કોઈ રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને જો આ નિર્ણય કર્યો હોય તો આ ખોટું છે. અને જો આ પસંદગી પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ હોવાનું સા દેખાશે તો આ પસંદગીની રદ કરવા માટેની એક રજૂઆત કરવામાં આવશે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।